આપણે સેવંતી સાહેબને કહીએ, ચિઠ્ઠી ઉપાડે, ચિઠ્ઠીમાં જે તાલુકાનું નામ ખુલશે એ ખુરશી ઉપર ઉભેલા તમામ વિદ્યાર્થીઓ છે એ રમતની બહાર થઈ જશે, આઉટ થઈ જશે. બરાબર? હું સેવંતી સાહેબને કહીશ કે આવશે અને એક ચિઠ્ઠી ઉપાડે. સેવંતી સાહેબ, તમારું નસીબ છે એ સેવંતી સાહેબના હાથમાં છે. બરાબર ચિઠ્ઠી છે એ પસંદ કરે છે. બધા વિદ્યાર્થીનું ધ્યાન છે એ સાહેબ તરફ રહેશે. સાહેબ બરાબર મંત્ર બોલે છે, મંત્ર જપ કરી અને પછી ચિઠ્ઠી ખોલશે. સાહેબ, તમારા મુખેથી જ નામ બોલો. ગાંધીધામ. ગાંધીધામ વિદ્યાર્થીઓ ક્યાં છે? હાલો, બધા નીકળી જાવ આ બાજુ. તમે બધા આઉટ થઈ ગયા.
ઓકે, બધા ગોઠવાઈ ગયા? વેરી ગુડ. आप देखते हैं कौन जीतता है, कौन गेम से ક્વિટ होगा. ચલો, તો આપણે ચિઠ્ઠી ઉપાડવા માટે આપણા એક વિદ્યાર્થીને બોલાવશું, અલવીરા.
અલવીરા, અલવીરા.
ચલો અલવીરા આવો. હાલો અલવીરા બેન, આમાંથી ચિઠ્ઠી ઉપાડશે, બરાબર? Are you excited everybody? Yes. ચલો અલવીરા ચિઠ્ઠી ઉપાડે છે, જોઈએ નામ. ભચાઉ. ये टीम आउट भचाऊ के साथ.
મારી પાસે ઓનો નતો, ઘરમાં ખાવાને મારે દોણો નતો, કોઈ નતું ત્યારે મારી મોગલ હતી માં. એ મારી ન્યાય મારી કોઈ હતી નથી ને કોઈ નતું.
માંડવી નખત્રાણાના મેમ્બર
હું કોઈને આમંત્રિત નહીં કરું, હું પોતે જ ઉપાડી લઉં છું.
મુન્દ્રા.
બરાબર? જોઈએ હવે.
અબડાસામાં 11માં 1, અબડાસામાં 3. ચલો
બસ તમારા આતુરતાનો અંત લઈ લઉં. ભુજના તમામ વિદ્યાર્થીઓ નીકળી જાય છે. આઉટ.
ગેમમાંથી ભચાઉ, ગાંધીધામ અને ભુજ આઉટ થઈ ગયેલ છે. હવે આટલી ટીમો બચી છે, જોઈએ કોણ ફાઇનલ જીતશે. જે ટીમ છેલ્લી વધશે એ જીતી જશે.
પસંદ કરીને ઊભા રહી ગયા છે. હું વિનંતી કરીશ કૃષ્ણાને કે એ ચિઠ્ઠી ઉપાડશે અને કોનું નસીબ કામ કરે. મુન્દ્રાનું. એક સાથે 20થી 25 વિદ્યાર્થી, તમામ વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધી ગયો છે કે એક સાથે 25 વિદ્યાર્થીઓ છે આઉટ થયા છે. આઉટ થયેલા તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન.
તમે જીતી ગયા. વાહ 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 વાહ.
ભાગ્યશ્રી બાને બોલાવીએ, બરાબર? ચિઠ્ઠી ઉપાડે અને કેના નસીબમાં રમત લખી છે અને કેના નસીબમાં બેસવાનું. નખત્રાણા ટીમ આઉટ. અને પોતપોતાના ઊભા રહી જાય. આ બાજુ રાપરમાં સેવંતી સાહેબ લીડ કરે છે તાલુકાને.
રહ્યા છે.
અહીંયા આ બાજુ કુમારો ઊભા છે બધા, પેલી બાજુ બધી કન્યાઓ છે. આપણે ચિઠ્ઠી ધોરણ 8 ની વિદ્યાર્થીની ખુશીને હું કહીશ કે આવશે અને ચિઠ્ઠી ઉપાડશે. આપણે બધા થોડી માટે ધીરજ રાખીએ. રાપર ટીમ આઉટ થાય છે. સાહેબ પણ સાથે આઉટ થાય છે.
ચલો, ગરબા બંધ થઈ ગયા છે. આ સાથે જ હવે એક નવી ટીમ કઈ અહીંથી ક્વિટ થશે એનો પણ ફેસલો થઈ જશે. તો વિનંતી કરીશ આપણી શાળા પંચાયત વિદ્યાર્થી પ્રમુખ શ્રી પૃથ્વીરાજભાઈને કે પૃથ્વીરાજસિંહ પધારે અને ચિઠ્ઠી ઉપાડી અને નક્કી કરે કે કઈ ટીમ અત્યારે ગેમમાંથી બહાર થશે. જરા આ બાજુ બતાવજો. અબડાસા ये વાલી ટીમ. અહીં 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 ફોકસ કરો. હાર્દિકા, આયુષ, વેદિકા અને વિષ્ણુભાઈ આટલા આઉટ થઈ જાય છે. Very good. Now start. હવે ત્રણ ટીમ મેદાનમાં ઉપસ્થિત છે, માંડવી, અંજાર અને લખપત, અને એની અંદર છે સાહેબ શ્રી હિતેશભાઈ પરમાર. જોઈએ આ વખતે કઈ ટીમ મેદાનની બહાર જશે. તો ચિઠ્ઠી ઉપાડવા માટે વિનંતી કરે શાળા પંચાયત વિદ્યાર્થી ઉપપ્રમુખ તૃપ્તિબેન. તૃપ્તિબેન, ચિઠ્ઠી ઉપાડો, જોઈએ કોણ અનલકી ટીમ છે. 1, 2, 3, Anjar. Anjar team. Anjar team આ સાથે જ મેદાનની બહાર નીકળી જાય છે. Go to pavilion. હવે આપણી સામે માત્ર બે ટીમ છે, લખપત અને માંડવી. देखते हैं कौन जीतता है, कौन बनेगा संगीत कुर्सी का किंग, कौन जीतेगा? Very good. Now start song.
અને હવે માત્ર બે ટીમ છે અને આપણી પાસે બે ચિઠ્ઠી છે. એક ચિઠ્ઠી ઉપડશે, જેનું નામ આવશે એ ટીમ પેવેલિયન ભેગી થઈ જશે અને જે ટીમ બચશે એ વિજય બનશે. Are you ready, guys? તો હવે હું વિનંતી કરીશ ચિઠ્ઠી ઉપાડવા માટે ગાયત્રીબેન. વાહ, વાહ, ગાયત્રીબેન આવી ગયા. ચલો, આ ડબ્બીમાંથી ચિઠ્ઠી ઉપાડો. કોણ છે લકી, કોણ છે અનલકી, કોણ જીતશે, કોણ ટીમની બહાર જશે? Are you ready, guys? ચલો देखते हैं कौन। લખપત, લખપત ટીમ બહાર, સાહેબ પણ બહાર, આ જીતી ગયા. ચલો ભાઈ, જીતેલા ઉમેદવારો વચ્ચે આવી જાઓ. ચલો, ડાન્સ તો બનતા હૈ. તો ખૂબ ખૂબ અભિનંદન. કેવી મજા આવી માંડવી માટે? સંગીત ખુરશી કા કિંગ કોણ? માંડવી, માંડવી.